દિવ્ય શક્તિ કહેવાય. દિવ્ય શક્તિ એટલે શું? દિવ્ય શક્તિ એટલે આ શરીર વગર કાયમિક રહે, ઓછા વધતી ન થાય, જાય આવે એવી ન હોય. જેમ કે દિવ્ય શક્તિ એક એવી છે, આ શરીર હોતો હોતો એની જેને ખબર પડી જાય કે દિવ્ય શક્તિ એટલે શું. જે આ બોલનારો છે ને એની એક એવી કરામત છે, અને કરામત એ જ દિવ્ય શક્તિ. દિવ્ય એટલે પોતાની હૂજ, પોતે ધારે કરીએ કે પોતાની જ પ્રાપ્તિ. અને દિવ્ય વસ્તુ એવી છે કે કોઈને આંસુ ન હોય અને હૂજ પડતી હોય, એને દિવ્ય શક્તિ કહેવાય. અને એ જ દિવ્ય શક્તિ એ જ આ બોલનારો, એને વિદેહી પદ પણ કહેવામાં આવે. દેહ હોતો હોતો વિદેહી પદની પ્રાપ્તિ કરી નાખે એટલે એને એક સંશય ટળી જાય. શરીર પડ્યા પછી હું ક્યાં જઈશ, હું ક્યાંથી આવ્યો છું અને અત્યારે હું કોણ છું, અને શરીર પડ્યા પછી હું ક્યાં જઈશ, એ સંશય ટળી જાય.
ક્યાં જાય છે?
જેમ કે સત્યલોકથી આવે, તમે કંઈક સત્કાર્ય કર્યું છે ને તારે જ તમને મનખા અવતાર મળ્યો. અને મનખા અવતાર એવું એક કે આ બોલનારાની પારખ થાય, અને પારખમણી પણ કહેવાય. અને પારખ પારસમણી છે એ જ દિવ્ય શક્તિ. જ્યાં સુધી પોતાની પારસ, હું કોણ છું, સત્ય કર્મ કર્યું છે અને સત્ય જ લોકથી આવ્યો હાજી, પણ દેહની માલિકરા રહેવાથી, દેહના સંગ કરવાથી જીવ દશા થઈ ગઈ. જીવ દશા એટલે કે હું જીવતો છું, આ શરીર જીવતું છે એમ દેખાય. કાયદેસર જો આ એક દિવ્ય શક્તિ બોલી રહી છે. દિવ્ય શક્તિ એટલે ચેને કહેવાય કે જે તમે ઊંઝાઓ ઈટણે તમે ચેમ છો એ જણાય એટલે દિવ્ય શક્તિ જણાય. દિવ્ય શક્તિ એટલે પોતાની જ પ્રાપ્તિ, પોતાથી જ એડાય અને પોતે પોતાનું ઓળખે ને તારે જ પરમાત્માને ઓળખી શકે. ત્યાં સુધી પરમાત્માને ઓળખાય.
નહીં.
અને આ જે શક્તિ છે અલૌકિક શક્તિ છે, કોઈ લોક એવી કોઈ નથી. શરીર ન હોય એટલે લોક ક્યાંથી હોય? આપણે ત્રણ લોક કર્યા, આકાશ, પાતાળ ને પૃથ્વી, આ ત્રણ લોક. હવે આ ત્રણ લોક કીધા, પણ આ ચૌદ લોકમાં શક્તિ ચાલી રહી છે. આની શક્તિ ચૌદે લોકમાં છે અને ચૌદે લોકની માલિકરા આ શક્તિ પોતાની દિવ્ય શક્તિ છે ને કેવરા સર્વ સત્તાવન હોય. સત્તાવન એટલે પોતે પોતાની રીતે રહી શકે, કોઈ પણ અનભે એના માથે કોઈ પણ ભેવ હોય
નહીં,
કોઈ પણ જાતનું એના માથે સંકટ હોય, એ સર્વને દેવાવાળો એને દિવ્ય શક્તિ કહેવાય. એ કોઈ કોઈ કંથી કશું વસ્તુ લે
નહીં,
પોતાના જ દિલની માલિકોરા જે પોતાના એક મણિરૂપી દિવ્ય શક્તિ છે, અને આ દિલના જ લેવાથી આ પ્રાણ છે ને હૃદયની માલિકોરા જાય અને હૃદયથી બહાર આવે, આ બ્રહ્માંડમાં જાય અને આ પાછું પિંડમાં જાય. હવે આવી એક અલૌકિક શક્તિ પ્રાણ પ્રાણને જે સલાવી રહી છે, ખેંચે છે વરે છોડી જશે, ખેંચે છે વરે છોડી દે. હવે તમે હુઈ રહો તારા આ શક્તિ જેમ છે એમ સમજાય. અને શરીર પડ્યા પછી આ શક્તિનો કોઈ પણ અનુભવ આ શરીર સવય થાય નહીં. જેમ કે દિવ્ય શક્તિ એવી છે કે જેને સુખ આ જે સૂક્ષ્મમાં સૂક્ષ્મ જેણામ જેણી બુદ્ધિ કરીને જેણાને જેણો કરીને જોવે તાર ખબર પડે. જો પશુનામાં બધું છે પણ બુદ્ધિ
નથી,
બુદ્ધિ નથી. એનું કારણ શું? પંખી હોય એને હમો કાસ રાખો એટલે સીધું હમો શ્વાસ છોડવાનું ચાલુ કરે. જેમ કે એનું સ્વરૂપ એને ખબર, હું શું એવું એને ખબર નથી, એને બુદ્ધિ કહેવાય. અને મનીખને હમો આરીહો રાખો એટલે મનીખને ખબર પડી જાય કે હું હું જ છું, એવું પોતાનું સ્વરૂપ. હવે જે આરિહામાં સૂક્ષ્મ દિવ્ય સ્વરૂપ, હવે શરીર તમને આરિહામ જે દેખાય એ ચેવું?
શી કરી જેવું.
હવે જે આરિહામાં સ્વરૂપ જ દેખાય છે, હવે એ શરીર છે તમારું કે આ શરીર છે તમારું?
હમ આર્યું.
આ શરીર છે એને ભય થાય અને ઓલું શરીર છે એને કંઈ થાય?
ઓને થાય તો એને થાય ને.
કાચ પરલીકુરા જે શરીર છે, કાચની માલિકુરા દેખાય છે, તમારું તમારું સ્વરૂપ દેખાય છે, હવે એને શું થાય?
ફોટાને તો શું થાય? ફોટો કેવરાય એને?
અમુક સંતોએ નક્કી કર્યું છે કે આ દેહને પાડી દેવો. પાડી દેવો એટલે આપણે ફોટાય પાડે છે અને આકાશમાં જોવાની વાત આવે. પોતે પોતાનો દેદાર સામો જે દેખાય છે, પોતે પોતાનો જ દેદાર, બીજા કોઈનો નહીં. આ સૂક્ષ્મ બુદ્ધિથી જે પોતે પોતાનો જે દેદાર જોઈ કે એમ આ બોલનારું તત્વ જે છે એને ઓળખે જેમ છે એમ, એને કોઈ પણ જન્મ મરણ થાય, જન્મ મરણ રહિત. આ બધી દિવ્ય સ્વરૂપ એવું છે, પોતાની શક્તિ એવી છે કે કોઈ અપાર છે. પણ પોતાને શરીરને લઈને હું મરી જઈશ, હું શરીર પડશે તો ચો જઈશ, આ બધા સંશય ઊભા થાય છે કાયદેસર.
હમ
આ બધી ભે પોતાનામાં પેઠી છે, છે ને ભે પણ પેઠી છે.
હમ
પોતે પોતાનું જે સ્વરૂપ છે એ સ્વરૂપને ભૂલી ગયો અને આ દેહનું સ્વરૂપ છે એ એને યાદ આવી ગયું.
ઈ કેવું સ્વરૂપ?
એ એને દિવ્ય સ્વરૂપ કહેવામાં આવે. દિવ્ય એટલે એક જ આત્મા, એને નામની નગરી છે, શબ્દનો દેહ છે અને એ શબ્દના દેહની માલિકુરા એ કાયમ પણ છે.
જે શબ્દ
શબ્દ પરય પણ કહીએ કાંઈ, શબ્દ પરય કહીએ કાંઈ. જેમ કે આ ચૌદ લોક છે ને એમાં આ શબ્દ છે, નામ છે. આ ચૌદ લોકની માલિકુરા ચૌદ વિભાગ અલગ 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 છે. આ મનખા અવતાર શરીરનો એક દેહ છે, એક સૂક્ષ્મનો દેહ છે, એક નામનો દેહ છે, એક શબ્દનો દેહ છે, એક શબ્દાતીત દેહ છે. શબ્દથી પર હોય એને સૂક્ષ્મ કહેવાય. જે સપનામાં સૂક્ષ્મ દેહ છે ને એ એ પરો, ચૌદ લોક જે આ ભોગવે ને એ તો આ એક મન જ ભોગવે છે, પણ મન મટી જાય. મન જ એક દિવ્ય છે, જેને તેમાં પવન પુત્ર હનુમાન કીધા. અને એ જ હનુમાન ગોદરે હોય ને એ જ અત્યારે તમારે પણ આ મય મન જે બોલી રહ્યું એ કોણ? મન જારે અહીંયા જાય, મન સૂર્યમાં જાય, મન ચંદ્રમાં જાય. આ મન જ્યાં ધારે અહીંયા જઈએ કે મન એવી વસ્તુ શું છે?
ઈ જ્યાં ખબર, ઈ જ્યાં ખબર.
હે, મન જ્યાં સુધી બીજ રૂપ છે ત્યાં સુધી જ એને મન કહેવામાં આવે. વાસના રૂપ છે ત્યાં સુધી એને મન કહેવામાં. પણ વાસના ગળી જાય, જેમ એક બરફનો કોંગડો હોય પાણીમાંથી ઊભો થાય, પણ બરફનો કોંગડો બળી ગળી જાય એટલે શું બને?
પણ
પાણી બળે. એમ આ મન છે ને એ પરમાત્માના તત્વમાંથી એક તત્વ અલગ પડેલું, એક શક્તિ, દિવ્ય શક્તિ જ છે. પણ એ એનું ઘર ગોતે છે, પણ જતા ચાય જડતું મિથ્યા પદાર્થોની માલિકુરા જાય એટલે ઘડીક પૂરતો આનંદ મળે છે, આનંદી. પણ મિથ્યા પદાર્થોમાં ઘડીક પૂરતો આનંદ મળે. જો એ પોતાનું જે ઘર છે એ ઘરની માલિકોરા જ્યારે મળી જાય, મનનું ઘર ચિયું પ્રાણ, આ પ્રાણ ચો જાય છે અને ચોથી આવે છે, એ ઘરે એને જો મળી જાય તો એ પરમાત્મા સ્વરૂપ બની જાય. એથી કોઈ બીજો પરમાત્મા દેખાતો જ નથી, છે નહીં. પણ શરીરને લઈ અને અલગ અલગ વિભાગ પડ્યા. મારું મન આમ કહેશે એમ બધાય કહી રહ્યા છે, મારો જીવ આમ કહેશે. હવે જડ જડમાં જો એટલે જીવ બની ગયો, ઇન્દ્રિયમ જોયું એટલે મન બની ગયું. આ ચૌદ લોકમાં ભ્રમણ કરે એ કઈ રીતે કરે? આમ ઇન્દ્રિયોમાં જાય એટલે પાત્રું મન બની જાય, દેહમાં આવે એટલે જીવ બની જાય. એમ દિવ્યમાં જાય એટલે શિવ બની જાય.
એવા આના અલગ અલગ પ્રકાર બની જાય છે. આ જીવમાંથી શિવ બની શકાય. જીવ વસ્તુ દેવી છે, જેને શરીરમાં જ્યાં સુધી જીવતો છે ત્યાં સુધી જીવ કીધો, અને જીવ જ્યારે આ પ્રાણ જતો રહે એટલે એને આપણે દિવ્યમાં ગણતી નિર્વાણ પુરુષ કહેવામાં આવે. એની તિથિ ઉજમે, પણ ઉજમે એક જ નામને આશરે.
હમ
બારમું એનું કરે, તિથિ એની ઉજમે. મોટો સંત હોય તો નામો ભજનનો કંઈ કીધું હોય એનું વર્ણન એમાં કરે, પણ એ એક દિવ્ય સ્વરૂપ છે. જેમ કે આસક્તિ રહિત થયો હોય તો, નકા જેને આસક્તિ રહી ગઈ હોય ને તો આશા ત્યાં વાસા ને સુરતા ત્યાં મકાન, વરે ફેર જન્મ ધારણ કરવો પડે. પણ જેને આશા ન રહી હોય એને આશા રહિત, અને આસક્તિ કેને કહેવાય? મારે કંઈ મેળવવાનું રહ્યું છે એને આસક્તિ કહેવાય. આ જગતની માલિકોરા કોઈને આ બોલનારા હામી દ્રષ્ટિ જ નથી, બધાયને દ્રષ્ટિ ઘાટ હામી છે. ઘાટ એક જન્મ મરણનું પ્રતીક છે. જન્મે અને વળી નાશ થાય, વળી બીજી વાર જન્મે અને બીજી વાર અનંત જન્મ લેતો લેતો આ જીવાયો. પણ એની જે શક્તિ છે એ એણે જગાવી.
નહીં.
શક્તિ વળી કેમ જાગે?
એ ક્યાં ખબર છે, એ સમજાવો તો ખબર પડે.
શક્તિ એમ જાગે કે હું કોણ છું, પોતે પોતાનું સ્વરૂપ જાણે તારા શક્તિ જાગે.
હમ
પોતાનું સ્વરૂપ જાણે એટલે આ મિથ્યા પદાર્થ બોલનારો એને સત્ય દેખાય, તાર આ દેખાય એટલું અસત્ય દેખાય, અને જેટલું દેખાય એટલું અસત્ય દેખાય, તાર જે સત્ય છે શું એ સમજાય. બહુ કંટાળેલો હોય, જન્મ મરણનો ફેરા કરી કરી કરીને થાચો હોય, અને જેને પૂર્ણ ભેગું થયું હોય એને તો મનખા અવતાર જ મળે. પણ સંતોના સંગનું અન્ય અન્ય પૂર્ણ થયું હોય, અન્ય એટલે કે જેને હવે મારે સંસારની માલિકોરા કોઈ પણ રુચિ નથી એવી ઉપમાનવર્તી થઈ હોય, એ જિજ્ઞાસાના પદને ધારણ કરે. અને જિજ્ઞાસાના પદને ધારણ કરે, જિજ્ઞાસા એટલે જાણવું.
કંઈક જાણવું હોય ને એને જિજ્ઞાસા થાય. બીજાને શું થાય કે મારે કંઈ જાણવું,
નથી.
એ હજી એને કંઈક બાકી પડ્યું છે, પણ કંઈક જાણવું છે એવી જિજ્ઞાસા થાય એટલે એને કોઈકનો કોઈક સંત મળે અને આ બોલનારાની ઓળખાણ થાય. કઈ રીતે કે અમુક નાના છોકરાને ભણવાની ઈચ્છા હોય છે, ભલે અહીંયા કને માવતરા કને સંપત્તિ ન હોય, પણ બીજો આવીને એમ કહે કે આનું લક્ષ્ય ભણવામાં સારું છે તો ગમે એ અમે ટેકો કરાવો પણ આને ભણવરાવો, તો એ સારી એવી નોકરી લે.
હમ.
પણ જેને છોકરાને ભણવાનું ગતું લક્ષ્ય જ ન હોય એને ગમે એટલા બાપ કને પૈસા હોય પણ પૈસા ગમે એટલા વેરે પણ એ છોકરું ભણીએ કે ઊંચું પણ બગડે.
નહીં.
એમ જેને જિજ્ઞાસા પડી હોય એને ઠેઠ ઘરે સંત આવે ને ઘરે આવીને એને આ વસ્તુ સમજાવે. સમજવાની એટલે કાંઈ બીજે છે નહીં, બીજે હોય ને તો એને ગોતવા જ આવવી પડે, પણ બીજે ક્યાંય છે નહીં, આમો ને આમો છે. પોતાનામાં પોતાને સમજવાના. હવે આ જગતમાં એવડી મોટી ભૂલ, હું શું અને મને નથી ઓળખતો, હું શું મને ના ઓળખું એ તો મોટી ભૂલ જ કહેવાય.
હમ.
તો હું શું મને નથી ઓળખતો, આ એક જીવ આમ જુઓ તો અજ્ઞાન કહેવાય. તો હું નથી,
સો.
હા તો કોણ છું?
માનસિંહ.
મનસિંહ એક નામ કહેવાય, એ ઓળખવા માટે એક નામ ધારણ કર્યું. પણ આ બોલનારો હોવ કે છે એ મારું નામ મનસિંહ એમ કે છે. હવે જે મારું નામ મનસિંહ કે નહીં, એ મનસિંહથી થોડોક કંઈક પર હોય. મનસિંહ થઈને જે બેઠો છે એ કંઈક અલગ છે. તો જો મનસિંહ થઈને બેઠો એ જો અલગ હોય તો મનસિંહ તો આ શરીરનું નામ પાડ્યું, શરીરને ઓળખવા માટેનું એક નામ પાડ્યું.
ના.
આ નામ સર્વમાં કામ કરી રહ્યો છે. સર્વમાં નામ સવાય કોઈ કામ થાય, ગમે એનું નામ પાડવું જ પડે.
હમ.
ભેંસને ઓળખવી હોય તો ભેંસનું નામ ભેંસ પાડો તો જ ઓળખાય, પણ ભેંસ કોહ છે ને.
ભેંસની.
હવે દેખો એટલે આ શરીરને લઈને ભેંસ કહો છો, હવે તો એ શરીર જ ભેંસ થઈ ને.
હમ.
ગુણે ભેહના છે.
અને ગુણે એને ભેંના. જેને તમે ગુણ કહી રહ્યા છો એ ભેંના છે, નામ કહી રહ્યા એ ભેંના. પણ વાસ્તવમાં ભેં હોય આદિની, એ ભેં તો ક્યાંય જાય આવે નહીં,
ચમ આદિની એટલે
એટલે અખંડ હોય. આમ જુઓ તો અખંડ હોય.
ચમ અખંડ.
શરીર તો ભેંનું છે, બરાબર, નામ એ ભેંનું છે.
હમ હમ
આ એક ભેં એવું નામ પાડ્યું ને તો શરીર ભેંનું છે, ભેં એવું નામ છે, પણ શરીર આવે જાય છે, બરાબર, નામે એક આવે જાય છે.
પડી પડ્યું. હમ
ભેહું જેટલી હોય ભેં એવું નામ એક જ હોય, અલગ અલગ દેખાય તો એના કાઠ છે.
હમ
તો એક ભેં છે એ ચેવડી છે, એ ચેટલી છે, આ એક જોયા જેવું છે. ખૂબ તો ભેહું છે, ખૂબ દેખાય તો એના બધાય ઘાટ જ છે, પણ ભેં એવી એક જાતિ જ છે, અને એ જાતિ છે એ દિવ્ય છે, અને એ એક જ હોય. મનેખ એવી એક જાતિ છે, અને જાતિ છે એ એક જ છે. મનેખ જાતિ તો એક જ ને. લક્ષ ચોરાશી છે એની મેલિકુરા મનેખની એક ચોરાશી એક જ કે અલગ? એક જ કહેવાય. ખોળિયા અલગ કહેવાય,
ખોળ
બાકી મનેખ એમ ભેંની જાતિ જે છે ને દિવ્ય એ એક છે. હવે એ દિવ્ય જે જાતિ છે એ અખંડ છે, અને જે ભેં છે, જે દેખાય ભેં, જે આપણે દેખાય એને જે ભેં કહો છો એ ખંડિત છે. ખંડિત એટલે જાય, નાની જન્મે એટલે એને પાડી કહેવાય, વળી મોટી થાય એટલે ભેં કહેવાય, અને એથી મોટી થાય એટલે ઘેરડી થાય ને મરી જાય. હવે આને આપણે આ શરીરને વાત કરો, પણ એ મરી જાય એટલે પછી ભેંનો પરિવાર તો નહીં જતો ને. હવે જે પરિવાર જે છે એ દિવ્ય છે, અને જેનો પરિવાર જાય છે, જેનું આખું બીજ પલટી જાય, નિજ છે ને કીધું નિજ ધર્મ, નિજ એટલે પોતાનો. આ સર્વનો નિજ ધર્મ એક જ બીજ કહેવામાં આવે, અને બીજ છે એ દિવ્ય છે, અને એમાંથી આખી આ સૃષ્ટિ છે. આ જગતની માલિક એવી એવી સૃષ્ટિ છે કે આપણા દાદાની વાત કરો, એક દાદા હતા. હવે અહીંયા એક સંકલ્પ કર્યો, એમને પાંચ છોકરા થયા.
હમ.
એક દાદા, એ દાદાએ એક સંકલ્પ કર્યો કે મારે પરિવાર વધારો, એટલે પાંચ છોકરા થયા.
વધારો.
અને એ પાંચોયને પરણાયા અને અકુકા અકુકાને પાંચ પાંચ છોકરા. હવે પચીસ ડીલ છે.
હમ.
હવે પચીસ ડીલ છે એ તો એમની માયા કેવી રહે. હવે પચીસ ડીલની માલિકરા એમના દાદા જે જતા રહ્યા એ ચો જાય?
અચ્છા અચ્છા, મરી ગયા.
હા, હવે તમે જે શરીર મરી ગયું એને તમે કહો છો જતા રહ્યા. તો અત્યારે આ છોકરાને પૂછો કે ભાઈ તમે ચેના? કે અમે અમારા પિતાના. એમના પિતાને કે તમે ચેના? કે અમે અહીંયાના. હવે આ આ એક જોયા જેવું છે. તો મરી જાય જાય ચો?
ભગવાનને કરી.
જો શરીર આપણે હળગાયું, શરીર તો આ પચીસ જણા થયા. હવે આનો પરિવાર એક લેબોળીમાંથી લેબડો થયો, લેબડો થયો એટલે એના ઉપર અનંત લેબોળી આવી. હવે ઓલી લેબોળી એક હતી, આ અનંત લેબોળી આવી. એ આ લેબોળીની
લેબડાની.
લેબડાની લેબડો ચેનો?
લેબોળી.
એ લેબોળીનો. હવે લેબોળી ક્યાં હમણી? લેબડામાં. હવે દેખાય નહીં એટલે એમ લાગે આપણને કે આ જતા જતી રહી લેબડી. ઝાડ ઝાડ દ્રશ્ય થાય એટલે બીજ અદ્રશ્ય થાય. હવે જે અદ્રશ્ય થયું એને આપણે એમ કીધું કે જતા રહ્યા. હમ હે દિવ્ય સ્વરૂપમાં હશે તો આપણે ત્યાં જોયું છે તો જાય એમ ચઈ રીતે ચઈ ચઈ ભૂમિકાએ આપણે આ વાત કરી. આપણે તો શરીરને લઈને કરી. તો બોલેરો એ શરીરથી અલગ કંઈક વગર શરીરે રહી શકતો હશે કે નહીં રહી શકતો હોય એવું કંઈ આપણે નક્કી તો કર્યું જ નહીં. અનમોને વાત કરી નાખી.
ગીતામાં કૃષ્ણ ભગવાને એમ કીધું અર્જુનને કે હે અર્જુન, યુગે યુગે જાર સંતોનો અભાવ થાય, સતનો અભાવ થાય, અસતનો ઉદય થાય, તાર હું જન્મ ધારણ કરું ત્યાં સુધી ક્યાં રહે? હે ભાઈ, ત્યાં સુધી જે રહેવાની જગ્યા એમને ક્યાંક તો હશે.
હમ.
ખૂબ સંતોનો પોકાર હોય દિલનો કે હવે સતની હાનિ થાય રે, તેણે દાડે એ જન્મ ધારણ કે હું કરું છું, ત્યાં સુધી રહે છે. આવું દિવ્ય સ્વરૂપ છે. અને એ દિવ્ય સ્વરૂપની માલિકરા કોઈ એમ કહેતું હોય કે હાલ જ મરી ગયો ને હોમું કોળિયું ધારણ કર્યું, એ વાત ખોટી છે. એવું બને?
હમ.
કેમ ના બને? અનંત જન્મ લેશે, પણ જેને જ્યારે જ્યારે ફળ મળવાનું છે ઈ ટણે જ એનો ઉદ્દેશ થાય છે, ત્યાં સુધી એ આ દિવ્ય શક્તિની માલિકરા ફર્યા કરે છે. અને દિવ્ય શક્તિ કહેવામાં આવે. હવે એ દિવ્ય શક્તિ એવી છે કે જેને જો આશા મેલેલી હોય, કોકને ભૂત પ્રેતમાં આશા બંધાઈ જાય તો ભૂત પ્રેત થઈને આ યુનિમાં ફર્યા કરે. કોઈને પોતાના શરીર ધારણ નથી કરવું એવું નક્કી કરી સંત સ્વરૂપ ધારણ કરી અને જાય તો એને કોઈ દાડો જન્મ ધારણ ન કરે એવું પણ એને એક દિવ્ય શક્તિ મળી જાય છે. જેમ કે ગીતામાં કૃષ્ણજીએ એમ કીધું છે કે હે અર્જુન, જે પરિપૂર્ણ મને એને ઓળખે છે અને એ કાયમ ઓળખી અને અંત સમયે એ મારામાં ભળી જાય છે. હવે જો પરમાત્માનામાં જે ભળે એને પછી જન્મ મરણ હોય ના હોય. એનું કારણ છે આ વસ્તુ દેવી છે. આપણે અનંત લેબોળીઓ દેખાણી છે, એક લેબોળીની લેબોળી છે એ દેખાતી
હમ. નથી.
અહીં ભૂલ છે. જેમ કે ઝાડ ઝાડ દ્રશ્ય થયું ને ત્યારે લેબોળી દ્રશ્ય થઈ. હવે એને બીજો જન્મ જો લેવો હોય તો પાત્ર ને પાત્ર તો લે, પાંચ વર્ષ તો ફળ આપવામાં લાગે ને.
હમ.
તો હવે અહીંથી જેવું શરીર છૂટે એવું ને એવું હમું શરીર ધારણ કરી અને આવે એવું કોઈ સાબિત જ કર્યું છે?
અરે તમે ઊંઘો ઊંઘો તાર બાર કલાક થાય, રાતનો સમય બાર કલાકનો, અને તમે ઉઠો તાર તમને કોઈ સમય દેખાતો, ઘડિયાળ દોવો તાર સમય દેખાય.
નથી.
સવારનો દાડો ઉગલ હોય એટલે તમને સમય, ત્યાં સુધી શું સમય?
કઈ નહીં.
બ્રહ્મને કોઈ સમય જ નથી. સતયુગ દેપા તેપા ને કળિયુગ, ચાર યુગ જાય તાર એક ક્ષણ થાય. આવું તત્વ જે છે એને જાણે એ પરમ પરમાત્માની પ્રાપ્તિ કરી અને એમને ખુદ પરમાત્મા પણ કહેવાય. જેમ કે આત્મા છે ને એ જ પરમાત્મા છે, બીજો કોઈ પરમાત્મા
નથી.
આ સ્વરૂપ આવું છે. એટલે ભૂત ભૂતિયોની માને છે, દેવીઓની માને છે, પણ પોતાનો આત્મા સૂક્ષ્મ એને કોઈ હજી માનતો, અને એને માને તો આ સંશય સર્વ ટળી જાય. અત્યારે આ શરીરની માલિક સૂક્ષ્મ રૂપી રૂવાડે રૂવાડે કોઈ જગ્યાએ આ આત્માનો અભાવ નથી અને છતાં ઓળખાતો.
નથી.
જેમ કે શરીરનો ઉદ્દેશ થયો એટલે આત્મા અદ્રશ્ય થઈ ગયો. શરીર દેખાય એટલે આત્મા ન દેખાય. જેમ કે આ તો શરીરની અંશ ને, અને શરીરની અંશે આત્મા દેખાય એવો, અને દિવ્ય દ્રષ્ટિ જુએ, અને દિવ્ય દ્રષ્ટિ જે છે, દિવ્ય સ્વરૂપ છે, એ કંઈક અલગ છે. એ દેખાય એટલામાં ચોય પણ દેખાય એવું નથી.
નથી.
જેમ કે આ સાંભળાની આંખ છે, સાંભળું જ દેખાય, બીજું કંઈ દેખાય એ અદ્રશ્ય. હવે જે અદ્રશ્ય વસ્તુને દેખવું હોય તો દિવ્ય દ્રષ્ટિ જુએ, આને દિવ્ય જ્ઞાન કહેવાય.